આ છે ટનલ. જય માતાજી પહેલાં તો મારા બધા મિત્રોને. અને આ છે ટનલ, ડુંગર કાપીને ટનલ બનાવ્યો છે. જો ટનલની અંદર અમારી ગાડી જાય ખરી, તમે જોઈ શકો છો. આમાં તમને મજા આવે ને તો લાઈક, કમેન્ટ, ફોલો કરી દેજો. અને તમારો ભાઈ જો ટનલની અંદર છે, વિડીયોમાં બન્યા રહેજો. કેટલી લાંબી ટનલ છે એ પણ હું તમને બતાવીશ. અને પાણી પણ અંદર પડે સારું, જોઈ લો. હવે આ કરી આપણે લાઇટો ચાલુ, આપણે લાઇટો ચાલુ કરી નાખી છે. એની લાઇટામાં કંઈ દેખાતું નથી આપણને, તમે જોઈ શકો છો. અને જો આમ બનાવી જ છે, બહુ મસ્ત નજારો એવો બહુ મસ્ત છે. હવે અને ઉપર પાણી છે, ઉપરથી પાણી પણ આયા રાખે સારું. દરિયો તો નથી એવું નહીં કહેતો, પહાડ હે પહાડ, પાણી આયા રાખે હે. તો વિડીયો પૂરો જોજો તમે, તમને મજા આવશે. અને બે જણાને બીજાને આગળ શેર કરતા રહો મારો ભાઈ, તો એ પણ જોવે. એ બાજુ જાય ટનલો કેવી આવે છે. આ છે ટનલ. અને એમને બહુ સારું કામ કર્યું છે ટનલો બનાવીને, કારણ કે પહાડ જ જેથી કાપી જ કેદી રોજ આપણે પહાડ માથે ગાડી ચડે. અત્યારે નાના નાના આવે તો એ વાહમાં પડી જાય, તો આ તો બહુ લાંબો થઈ જાય. અત્યારે વાગ્યા છે સવારના આઠ,
G P S signal खो गया।
તમે જોઈ શકો છો કેટલા કિલોમીટરની છે પણ હું તમને કહી દઈશ કે કેટલા કિલોમીટરની ટનલ છે આરી. બાકી ટનલ એવી મસ્ત બનાવી છે ભાઈ, કાયદેસર ડુંગર કાપીને જ બનાવી હા ને. એટલે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. સાઈડમાં પણ આ બતાવ્યું છે. બાકી બહુ મસ્ત નજારો ભાઈ, એકદમ હાઈ ફાઈ નજારો છે. જો હવે સામે દેખાય છે, તમે હવે બહાર નીકળી આ છીએ. હવે લાઈટ કરી નાખશું બંધ. હવે નીકળી ગયા છીએ અમે બહાર. અને તમારે ટનલ કેવી લાગી કમેન્ટ કરજો, મને કમેન્ટમાં બતાવજો કે ટનલ સારી લાગી કે ના લાગી. જો પહાડ છે, ટનલ સારી લાગી હોય ને તો કમેન્ટ કરી દેજો, મને કમેન્ટમાં બતાવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.